ગીરના ડાલામથ્થા સિંહોને નિહાળવાનો રોમાંચ એટલો બધો હોય છે કે ઘણી બધી વખત લોકો સિંહોની નજીક હોય ત્યારે નિયમોને ભૂલી જાય છે. ક્યારેક તો જાનનું જોખમ હોય છે એમને પણ લોકો ભૂલી જાય છે. આ દ્રશ્ય છે સાવરકુંડલા નજીકના અભરામપરા ગામનું કે જ્યાં સાત સાત સિંહો આવી ચડ્યા અને એ પછી લોકોએ પોતાના ઘરમાં પાર્ક કરેલી મોટરોને બહાર કાઢી અથવા તો આસપાસના મિત્રોને પણ બોલાવ્યા અને જુઓ, સિંહોની પાછળ મોટરોને દોડાવવામાં આવી અને સિંહોની એક પ્રકારની આ પજવણી જ છે. એટલે હવે વન વિભાગ દ્વારા આ બાબતે તપાસ પણ કરવામાં આવી. આ વિડીયોમાં તમે જુઓ, લોકો પોતાની મોટર પાછળ હોય અને સિંહો આગળ હોય એ પ્રકારના પણ વિડીયો ઉતારે છે. આગળ આપણે ગયા સપ્તાહે જ જે બન્યું હતું એ વિડીયો પણ જોશું કે જેમાં લીલિયા અંટાળિયા માર્ગ ઉપર એક ખાનગી બસની આગળ નવ સિંહો આવી ગયા અને પછી બે સિંહણો બસની આગળ થઈ ગઈ અને એક સિંહણે તો જમ્પ મારી. આ આખા એ વિડીયોમાં એવું લાગે કે સિંહોના વિડીયો ઉતારવામાં શું ગુનો હોય? સિંહો કદાચ અનાયાસે સામે આવી જાય અને વિડીયો ઉતારો તો એ કંઈ ખોટું નથી, પરંતુ સિંહોને પજવવા અથવા તો વાહનોને એમની નજીક લઈ જવા, સિંહોની કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડવી સ્વાભાવિક રીતે આ ગુનો બને છે. ગ્રામજનોની દલીલ એવી હોય છે કે સિંહો પોતાનો વિસ્તાર છોડી અને અમારા રહેણાંક વિસ્તારમાં આવે છે, અહીંયા અબોલ જીવોનો શિકાર કરે છે, તો આ બાબતે પણ જંગલ ખાતાએ કંઈ કરવું જોઈએ. આ એક આખો ડિબેટેબલ ઇસ્યુ છે. ગ્રામજનોની વાત પણ બિલકુલ ખોટી નથી, કારણ કે સિંહો અનાયાસે અચાનક એમના ગામમાં આવી જાય. હવે ગામ લોકો પોતાના રોજિંદા કામો કરી શકતા ના હોય. રાજુલા પાસેના રામપરા ગામની હું આપને વાત કરું તો ત્યાંના એક આગેવાને કહેલું કે અમારા ગામમાં છાશવારે સિંહો આવે છે અને ઘણી બધી વખત તો એવું થાય કે લોકો વાડીએથી સાંજે આવતા હોય અને સિંહોને જોઈને થાંભલા ઉપર ચડી જવું પડે. હું જે વિડીયોની વાત કરતો હતો એ આ છે લીલિયા અંટાળિયા માર્ગનો વિડીયો, કે જેમાં તમે જુઓ કેટલી સહજતાથી બસમાં બેઠા બેઠા વિડીયો બનાવાઈ રહ્યો છે અને બાજુમાં તમે જે બંને લોકો જુઓ છો એમની બાદમાં ધરપકડ કરવામાં આવી છે. તો નિયમો તો નિયમો હોય છે, આપણે ચોક્કસપણે સાવચેત રહીએ અને એ રીતે વિચારીએ કે આપણી પાસે માત્ર નવસો જેટલા સિંહો છે અને સિંહોનો કોરિડોર હવે માત્ર ગીર નેશનલ પાર્ક કે ગીર સેન્ચુરી પૂરતો નથી, આસપાસના સેંકડો ગામોમાં સિંહો વિહાર કરી રહ્યા છે. તો આપણે જ્યારે પણ આપણને રસ્તામાં મળી જાય અથવા તો ગામમાં આવે તો બને ત્યાં સુધી એમનું કોઈ પજવણી ના થાય, એમની પરેશાની ના થાય એવી જાગૃતિ રાખીએ. અને બીજા પણ જે લોકો સિંહો ક્યાંક શિકાર કરતા હોય તો ત્યાં જઈને એમના ફોટા લેવા, એમની બાજુમાં વાહનો લઈ જવા, આવું બધું ના કરવું જોઈએ. ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો અને નિહાળી શકો છો એક એકથી ચડિયાતા અદ્ભુત વિડીયોઝ.